જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે આવી ગયા છીએ જગદીશભાઈ કવિને જોડે. ઘણા દિવસથી, આજ પંદર વીસ દિવસથી છોકરીના પ્રોગ્રામ હતા એટલે ફરતા હતા અને જીવ તલવલ થાય ને, જેને કહેવાય ભાઈ મન મેળના માણસો હોય એની જેને ઘડી ઘડી મળવાનું મન થાય. તો કવિ હૃદય છે, કાંઈક એમના મગજમાં જોડી રાખ્યું છે મન કે આપણે આવો તો મળીએ, નથી કે ભીતરના ભેદ ચોરે ન હોય એની ચર્ચા. તો કાકા કેમ છો, મજામાં?
બસ હરિઓમ શાંતિ છે.
આજે હા, આજે તમે મને સંભળાવવાના છો, તો જે તમારી મનની કલ્પનાઓ છે એ આજે તમે અમારા દર્શકોને સંભળાવો અને મજા આવશે.
હા હા.
બધા અમે કાઠિયાવાડમાં ગયા ને બધા યાદ કરતા હું જગદીશભાઈ કવિ ક્યાં ના હે. મેં કીધું એ મારા પરમ મિત્ર છે. આપણે આજે ઓળખાણ, ફોન નંબર અને બધી ચર્ચા કરીશું, તો બન્યા રહેજો વાલા છેક સુધી. જગા કાકા, હું તો મારા મનથી એમ કહું છું કે ભાઈ કચ્છના હંસ તો કવિ જગદીશ કહી તો કહેવાય કે ઘણા હશે ખૂણે ખાંચરે, પણ એક અભણ હૃદયની અંદર ઘણી બધી વાતો પડી હોય છે. કાકા આજ કંઈક એવું સંભળાવો, તમે શું તમારી મનની કલ્પનાઓ કરી હમણાં તમે બે દી પહેલામાં?
હમણાં શિવરાતને દી ડાયરા વચ્ચેથી ફોન આવેલું, બરાબર?
વાહ વાહ,
તો એ જે રચના હોય તે બાકી એક માણસે મને ફોન કરીને પછી કીધું કે અમે અહીંયા ડાયરામાં ફસાઈ ગયા છીએ અને ભગત હૃદયનો ભાવ છે અને ઉંમરમાં મોટા છે વડીલ, એટલે અમે કોઈ જીત તો કરી નથી શકતા એમના સામીને, કદાચ નાની ઉંમરનું હોય તો ન કરી શકીએ, પણ આવા ફસાણા છે કે એ એમ કે કહી રહ્યા છે કે જુગતમાં જન્મે કોણ છે અને પ્રગટ કોણ થાય છે.
હમ હમ વાહ વાહ,
હવે આનો જવાબ અમારા કણે નથી. તો મેં ઘણીવાર વિચાર્યું. પછી કરશન બાપા કવિરાજ છે, ખબર, બનાસકાંઠાના મોટાપરાના, હા, એમને મેં પણ ફોન કીધું.
હા હા, આપણા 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 હા હા આપણા દોસ્તાર જ છે. હા
મેં કીધું સે ફસાણા જેવું, પણ મેં જે શું વિચાર્યું છે એમાં કોઈ એમાં હકીકત ખોટી પડવી ન જોઈએ.
હા, બરાબર,
તો કે તમે વિચારી લ્યો ને ભાઈ, એ માણસોને જવાબ દઈ દો. તો હવે જવાબ દેવામાં તો પાંચ મિનિટને તો થોડું ઘણું કાંક આગુ પાછું તો આપણે કરવું પડે. મેં હમણાં જ ફોન કરું. પછી ફોન કીધું, મેં કીધું પ્રગટ થવાનું ને કોણ જન્મે છે ને કોણ પ્રગટ થાય છે આ વાતની વિચારણાનું જો તમે પૂછતા હો તો હરિ હીરો ને પારસમણી પ્રભુ ગમે એ રૂપમાં બાલકના રૂપમાં દર્શન આપી શકે છે, જેને કહેવાય નિરંજન નિરાકાર.
વાહ વાહ, હરી,
એ બુઢા રૂપમાં દર્શન આપી શકે છે.
વાહ,
અને એ ગમે એ તરીકાના સાધુ કે એક ભક્ત હૃદયના ભાવથી દર્શન આપે કે એક નાગના રૂપમાં કે સિંહના રૂપમાં નરસિંહ રૂપ ધર્યા હતા, એ ભક્ત પ્રહલાદને દર્શન નરસિંહ રૂપમાં દીધા હતા, બરોબર, જગ જાહેર.
જગ જાહેર છે. હા,
તો મેં કીધું હરી હીરો ને પારસમણી સુરન સર્જન થાય છે.
વાહ
હરી હીરો ને પારસમણી સુરન સર્જન થાય છે, વાયુમંડળના વિટોળાથી પછી ઉર્જા ઉત્પન્ન થાય છે.
વાહ
આયુર્વેદીની ઔષધિ આજે ઘેણાથી ગળીને પીવાય છે. પાર પરમથી સમુદ્ર મંથન ટાણે ઘેણાથી ગારીને પીવાની હતી. અને લક્ષ્મણના રામચંદ્રજીના ભાઈને લક્ષ્મણજીની જ્યારે મૂર્છા લાગી ત્યારે પણ ઔષધિ ઘેણાથી ગાળીને પીવાની હતી. ને આજે મારે તુલસીના પાંદડા હોય કે એનો કોઈ કાળો પીવાનો હોય કે બીલીપત્ર પીવાના હોય કે અનેક એવા ઝાડમાં ઔષધિ છે, એ ઔષધિ પીવાની હોય.
વાહ
મારે કે તમારે નહીં, પણ કદાચ તમે વૈદરાજ હો અને તમે મને પાવતો હોય પણ એ ઘેણાથી ગારે કહો એમ કે આ કુટારો જે આપ્યો છે તમે એને જડીનો, એ ઘેણાથી ગારીને પીવાનો છે.
વાહ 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 વાહ.
પણ કોઈ એમ ન કહે કે એ કુટારો ઉલારી જાજો જેમ રોટલા ઉલારો એમ ઘેણાથી ગારીને પીવાય છે.
હમ ગાય નથી ગારીને.
હરી હીરો ને પારસમણી સુરન સર્જન થાય છે, વાયુમંડળના વિટોળાથી ઉર્જા ઉત્પન્ન થાય છે. આયુર્વેદીની ઔષધિ આજે ગહેણાથી ગાળીને પીવાય છે.
વાહ વાહ. આવો પણ તમને આવી બધી આવો મન કઈ રીતની કલ્પના કરે? હું તો
હું આટલું સમજુ છું કે નિરંજન નિરાકાર છે, કોઈને ભગવાન મળ્યા નથી.
વાહ.
ભલે કૃષ્ણ અવતારમાં મળ્યા છે કે રામ અવતારમાં મળ્યા છે, આ હકીકત સાચી, ખોટી નહીં.
અચ્છા
પણ જે નિરંજન નિરાકાર છે એ કોઈને મળતા નથી.
નથી. વાહ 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 વાહ.
કારણ કે અણુ અણુમાં ઔષધિ કણ કણમાં કહેવાય છે.
હા
અણુ અણુમાં ઔષધિ, માણસમાં ઔષધિ નથી આવું કંઈ નથી, માણસમાં પણ ઔષધિ છે.
વાહ વાહ
અણુ અણુ અણુમાં ઔષધિ એ કણું કણુમાં કહેવાય છે, પણ નિરંજન નિરાકાર છે એને આપના કરીને કોઈ અપનાવી લે, આવી ક્યાંય વિણાહી નથી, વિણાય છે.
વાહ વાહ. હમણાં એક તમારે અમારે મારા ભગવાનભાઈ કવિરાજ આપણે છેક જામનગર રિલાયન્સમાં નોકરી કરી છે સિક્યુરિટીમાં, બહુ મને સરસ જવાબ દીધો કે હરી તારું ગાવું છે ગાણું અને ઠાલી ઠાલું નથી કોઈ ઠકાણું.
હા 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 હા
હે ક્યાં જઈને કે ગાણું ગાવું, તારું કોઈ ઠકાણું નથી ઠાલું.
હા.
કે હરી તારું ગાવું છે ગાણું, ઠાલું નથી કોઈ ઠકાણું. એટલે કવિની કલ્પના ખરેખર બહુ અદ્ભુત છે.
એટલે હકીકતમાં કલ્પના ખેંચી જાય છે, માણસ કોઈ બુદ્ધિશાળી નથી હોતું. હા, આમ ભલે બુદ્ધિશાળી હોય પણ કલ્પના સિવાય એ ચાહે વાંબુ ભરી કરીને વધી નથી શકતો.
અચ્છા હા
મતલબ કોઈ એની દિશા માપે તો એની કલ્પના માપે છે.
અચ્છા અચ્છા.
હા, ગમે એવો અકલવતી હોય પણ એની કોઈ પણ એક તમે સાંભળ્યું હશે કે જ્યાં ના પોતે રવિ ઉમા પોતે કવિ.
કવિ અને એનાથી પરાજય કોઈ અનુભવી.
હા, પણ આ દિશા જો માપી લેતી હોય તો એની જે અંદર ભીતરનો જે ભાવ છે અને જે કલ્પના છે,
વાહ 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 વાહ.
ઓ એક સંતમાં મેં કીધેલું છે કે ઉગા તારી ઉગમણી દસે દિશાયું ગુંજતી હતી, પગ પાણી નીચે આંખું ચગરી, જરણી જન હાલી હતી દેવાત ગોદડની દીકરી, પછી કરમ સંજોગે કેવી કરી, અફીણ કટોરે અફીણ કટોરે ઘોરી બેઠી પીવાના પરિયાણ કરી.
ઓહ
આમાં નથી કીધું કે આપણે ઉગા તારી ઉગમણી દસે દિશાયું ગુંજતી હતી, ઉગા તારી ઉગમણી દસે દિશાયું ગુંજતી હતી, પગ પાણી નીચે આંખું ચગરી જનેતા એની હાલી હતી.
વાહ, દસ, વાહ વાહ.
હવે દસે દિશાયું ગુંજતી હતી તો મા બાપને લીધે ગુંજતી હતી, સામેવાળા દુશ્મન જે હતા એને લીધે તો કાંઈ ગુંજતી નથી, હું એને તો કોઈ વાતની મેર નથી પડતી.
હમ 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 ના ના ના.
તો આવી રીતે છે કે અમુક દિશા માપવામાં માણસ બુદ્ધિશાળી હોય એને પણ અમુક ના મળે, એ એક જે કલ્પના છે હું પહોંચી જાય.
હમ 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 પણ ભગવાને એને ક્યાં ને ક્યાં ભગવાનની કૃપા તો ખરી ને કે આટલી બધી કલ્પનાઓ ક્યાં કરી?
મા ભગવતીની દેન હોય તો જ, અને નહીં તો હવે તમે ને મેં આખી વાત કે નાની ઉંમરમાં સાત સાલના હતા ને અમારી મા ઓફ થઈ ગઈ ને એના પછી તો પછી મતલબ કોકની ઘરે રોટલા ખાવા હોય એ સવાદિત ન હોય, ટાઢા ટુકડા ખાઈને જિંદગી પાર કરવાની હોય.
હા હા, પણ એ તો આપણો સમય એવો આવ્યો.
અને આજે મારા ભેગા રમેલા છે જે ભાઈબંધ દોસ્તાર, એ પણ આજે વાત કરે છે કે હજી તમે બરાબર સાઠ સાલથી બહાર નીકળ્યા તો હજી એમતમાં છો ને અમારા જેવાના કે પગ ખાવા પીવાની બીજા અમારા છોકરાઓને છોકરા આકલ કે બાપા રોટલા તૈયાર થઈ રહ્યા, અને તમે ઘણે ઠકણે હાંકડમાં માલદારી ઊભા ઊભા ખાતા હોય, એ તો તમે તો ચરિત્ર જોયો પણ દુનિયા જોવે.
જોઈ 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 ખબર છે ને માલધારી જીવન કેવું છે.
હા, ઊભા ઊભા ખાતા હોય મોઢા અને આમ શેડું મોઢામાં નાખતા હોય અને રોટલો લુખો ખાઈ જાય ને બકરો લુખો કોરે કોરું પછી દોઈને પી જાય, જેવી રીતે પછી લોટો પાણી પીએ એના વારે બકરો કોરે કોરો દોઈને પી જાય.
હા હા, પણ એ સમય કરેલું છે આપણે, મેં પોતે ખાધેલું એવી રીતે.
અને ઘણે વખત એવું છે કે અમુક એરિયો એવો હોય કે ચારે કોર મતલબ ખેતર વવાઈ ગયા હોય અને વરસાદની સિઝનમાં ક્યાંય નીકળવાનું હોય, સમસાણ ઘાટમાં માલને ઊભો રાખી અને દોણામાં દૂધ દોઈને પીધેલા છે. આમ એને ભૂત પ્રેત કાંઈ જોયામાં આવ્યું નથી.
હા ભાઈ, એ કલ્પના છે ને બધી.
અને અમુક કે દીઠ લાગે ને ઉ છે ને ઓલો વાયરસ છે કે જમીનથી ઊંચે ઊંચે ફરતો હોય વાયરસ, આ જેને કહેવાય ભટકતી આત્મા.
હમ હમ હમ
હકીકત સાચી આમ, પણ આ હું ગણતરી ગણે એને માટે ભાગે એને માટે ભૂત છે, જેને નથી ભાગવું એની લારી ભૂત નથી થતું.
હમ એ તો હવે ભગવાન જાણે એ શું સત્ય છે, આપણે તો સાંભળતા આવીએ.
હા, ભાગે એને લીધે ભૂત છે.
હા, બહુ સરસ. હવે તમે અમારા જેવો કોઈક માણસ આવે મારા જેમ ભટકતી હાથમાં કે આ જગદીશ કવિને ખોરવા ચા, મોબાઈલ નંબર કે એડ્રેસ માગે તો શું કરવું?
હા હા, મોબાઈલ નંબર માગે તો આપી દેવા. આપણે કાંઈ કોઈ ભૂલચૂક હોય તો ભલે અમુક શબ્દોમાં ક્યાંક ભૂલચૂક આવી જાય, બરોબર.
હા હા.
ઘણું ટાઈમ પહેલે એક કવિતા બનાવી હતી મેં ને કરશન બાપે મારી ભૂલ કાઢી હતી, જેમ કે મારાથી ઉંમરમાં મોટા ને પાછા એ ભણેલા છે.
હમ હમ હોય હોય ભાઈ, એ તો પણ મનુષ્ય માત્ર ભૂલને પાત્ર.
હા, ભૂલ કાઢી એટલે જેમ બાપ દીકરાને મતલબ તગડ કાઢે, આપણી ભાષામાં જેને કહેવાય તરપડ ભાષામાં કે બાપે કે છોકરાની ભારે તગડ કાઢી.
તગડ આ રોક ટોક ટોકે, હા ટોકે.
હા, રોકટોક. આવી રીતે મારી દાયરા સિત્તેર મહેમાન હતા એના વચ્ચે તગડ કાઢી કે શું આવે આવી રીતે લઈને બેઠો હોય આ એકડા હા, એકડા કારા ને બે ખીસું આગે તારા ઈસ્તુદેવ વડવારાનું બનાવ, ઠાકરનું બનાવ, માતાજીનું બનાવ, કુળદેવીનું બનાવ. આવા શું નાટકવાળો લઈને બેઠો છું? ને હકીકતમાં એ નાટકવાળો ગણાય કે આ નાની મોટી આ પરવલી બોલો ને આ જનાવર માથે ને ઝાડવા માથે બોલો તો એ એક આમાં મનોરંજન મારે માટે, બાકી આમ તો નાટક.
હા હા, એના કરતા સારું જ ગાઓ એમ, સારી કલ્પનાઓ કરો.
હા, કે નાટકનું પાત્ર ભજાવો, પણ તમારા દેવ ઈસ્તુદેવનું બનાવો, તમારા ઠાકરનું બનાવો, તમે કદાચ બનાવો તો તમારી કુળદેવીનું બનાવો, આવું કાંક બનાવો, દુહા બનાવો, સંત બનાવો, કવિતા બનાવો.
હા, ત્યાંથી પછી ઓળખ લઈ લીધો.
મેં કીધું ના કોઈ શબ્દ મતલબ એવો મારા કવિતામાં હા ઓપન નહીં, પણ મતલબ જુવાન ટુકડી રાજી થાય અને સાધુ સંતનું મોઢું બંધ રહે, કેમ કે હસી ના ગઈ એવું નાટકવાળો મૂકી દ્યો.
એટલે મનોરંજન જેવું વધારે બને. હા હા, સાચું સાચું.
મને મને એ એવું ટન લાગી ગયું કે હવે આપણે એક કારણ છે કે આ કરશન બાપાને ગમે ત્યાં આપણે ભેટી પડવું, ભેટી પડવું એટલે દુશ્મન ના વારે, હા કાંક ઉલટું સીધું બોલીને આપણે મતલબ ઝઘડો કરવાનો.
હા,
અને પછી મને વિચાર આવ્યો કે મેં સિત્તેર માણસો વચ્ચે કહ્યું છટકી, અને તો આ માણસ ખરેખર કોઈ જ્ઞાનનું મને માર્ગદર્શન આપ્યું છે, બીજું કાંઈ નથી આપ્યું. અને આમાં મને કાંઈક માર્ગદર્શન મળ્યું. આ મને બે મતલબ જે માણસની આપણે બેઈતી કરાવી આ રીતે નથી બોલ્યા, હિત માટે બોલ્યા.
હિત માટે કઈ રે, હિત માટે બોલે. હમ હા, એ તો ભાઈ
અને એના પછી તો કરશન બાપા કણે મારો આવરો જાવરો, એ પટેલ ગુડમાં કામ કરતો ને હું ઘણો ટાઈમ એમના છોકરાની આજુબાજુ મતલબ એ જ શેઠિયા હસ્તક કામ કરતો હું.
એ વાત કરી બરાબર. હા, બહુ સરસ.